દર્શન કરીશું અમદાવાદના ખાડિયામાં બિરાજિત રણછોડ રાયજીના. કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ પણ કહેવામાં આવે છે, કારણ કે તેઓ સર્વગુણ સંપન્ન છે. કૃષ્ણ અવતારની એ જ તો મહાનતા છે કે આ પૂર્ણ પુરુષોત્તમ ચિત્તચોર પણ છે, નટખટ નંદલાલ પણ છે અને મથુરાવાસીઓ માટે રણછોડ રાય પણ છે. આ જ રણછોડ રાય સ્વરૂપે સૈકાઓથી ભગવાન બિરાજેલા છે અમદાવાદ શહેરની મધ્યમાં. આવો જાણીએ આ સ્થાનનો મહિમા.
અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ.
અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ.
રામ નારાયણમ જાનકી વલ્લભમ.
રામનારાયણમ જાનકી વલ્લભમ.
અમદાવાદના સારંગપુર ખાડિયા વિસ્તારમાં આવેલું રણછોડજીનું મંદિર ઐતિહાસિક મહત્વ ધરાવે છે. અમદાવાદની સ્થાપના પહેલાથી જ આ મંદિર ખાડિયા વિસ્તારમાં સ્થાપિત છે. આ મંદિર સાથે ભક્તોની આસ્થા જોડાયેલી છે. 600 વર્ષથી પણ વધુ જૂનું ઐતિહાસિક મંદિરમાં ડાકોરજીના રણછોડરાયજી સાક્ષાત બિરાજમાન હોવાનું માનવામાં આવે છે. રણછોડરાયજી મંદિર સાથે અનેક લોકવાયકાઓ પણ જોડાયેલી છે. એક લોકવાયકા એવી છે કે સારંગપુર ખાડિયા વિસ્તારમાં એક ભાવસાર પરિવાર રહે છે. તેમના ઘરના એક વડીલ દર મહિને ડાકોર ચાલતા દર્શન કરવા જતા. જો કે સમય જતા તેઓ વૃદ્ધ થયા અને પોતે ત્યાં જવા સક્ષમ ન હતા, જેથી ડાકોરના ઠાકોરને તેઓએ વિનંતી કરતા પૂનમના દિવસે સારંગપુર રણછોડજી મંદિરમાં દર્શન આપવા જણાવ્યું હતું. આજે પણ આ ભાવસાર પરિવાર દ્વારા કારતક સુદ પૂનમના દિવસે શ્રી રણછોડજી મંદિર સારંગપુર ખાતે ધજા ચડાવ્યા પછી રણછોડજીની આરતી થાય છે. વર્ષમાં આ માત્ર એક જ દિવસ એવો છે કે જ્યારે ધજાની પધરામણી થયા પછી જ ભગવાનની શયન આરતી થતી હોય છે અને એમ કહેવાય છે કે કારતક પૂનમના દિવસે ડાકોરના ઠાકોર અહીં બિરાજમાન થાય છે અને લોકોને દર્શન આપે છે.
જે પોતે ડાકોર જેવા સ્થળોએ નથી જઈ શકતા પૂનમના દિવસે કે પૂનમ પછી કે એકાદશીના દિવસે કે બીજા વાર તહેવાર ઉત્સવનો દિવસ દરમિયાન તેઓ અહીંયા આગળ આવે છે અને એમ કહેવાય છે કે અહીં ડાકોરના ઠાકોર રણછોડરાય સ્વયં બિરાજમાન છે. એની એક લોકવાયકા પણ અહીંયા આગળ થઈ ગયેલી છે કે કારતક સુદ પૂનમના દિવસે અમારે અહીંયા રાયપુરમાં રહેતા એક ભાવસાર પરિવાર તરફથી વર્ષોથી એક ધજા આવે, જે ધજા રાત્રિના સમયે આવતી હોય છે અને રાત્રે એ લોકો બેન્ડ વાજા સહિત વાજતે ગાજતે એ ધજા લઈને આવે. રાત્રે ચાહે 9 વાગે 10 વાગે, પણ એ ધજા શિખર ઉપર ચડ્યા પછી જ શયનની આરતી વર્ષમાં એકવાર એવો દિવસ છે કે જે એ લોકોની ધજા આવ્યા પછી ચડે છે. અને એમ કહેવાય છે કે એ ભાવસાર પરિવારના એક વડીલ પોતે પગે ચાલતા ડાકોર જતા કાળક્રમે એમની અવસ્થા થઈ, તેઓ નહોતા જઈ શકતા, એટલે એમને પ્રભુને પ્રાર્થના કરીને પ્રભુએ એમ કીધું કે તું સારંગપુરના રણછોડજી મંદિરે જજે, ત્યાં હું સ્વયં તને મળીશ. એટલે એવું એમ કહેવામાં આવે છે અને લોકોની માન્યતા પણ એવી છે કે અહીંયા આગળ એ દિવસે સ્વયં ડાકોરના ઠાકોર રણછોડરાયના દર્શન આ મૂર્તિની અંદર લોકોને થતા હોય છે.
આ મંદિર અનોખું એટલા માટે પણ છે કારણ કે અહીં ભગવાન રણછોડરાયજી તેમના પત્ની સાથે બિરાજમાન થયા છે અને એવું આ એકમાત્ર મંદિર અમદાવાદના સારંગપુર ખાતે આવેલું છે. એમ કહેવાય છે કે અહેમદ શાહ બાદશાહે અમદાવાદ શહેરની સ્થાપના કરી એ પૂર્વેનું આ મંદિર છે અને એનું મહત્વ એટલું બધું છે કે જે લોકો ડાકોર નથી જઈ શકતા એ ભક્તોને અહીંયા સાક્ષાત ડાકોરના ઠાકોરના દર્શન થાય છે અને આજે પણ અનેક લોકોની ભગવાન માનતાઓ પરિપૂર્ણ કરે છે. વર્ષ દરમિયાન હિન્દુ ધર્મમાં આવતા દરેક તહેવારો અહીં સારંગપુરના રણછોડરાયજી મંદિરમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે. તે દરમિયાન પણ સમગ્ર માસમાં મંદિરમાં ધામધૂમથી ઉત્સવોની ઉજવણી કરવામાં આવી છે. કહેવાય છે કે જે તહેવારો વર્ષ દરમિયાન ઉજવવામાં આવે છે તે તમામ તહેવારોની ઉજવણી અધિક માસમાં પણ કરવામાં આવે છે. રણછોડ મંદિરમાં તુલસી વિવાહની પણ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભક્તો પણ આ ઉત્સવમાં ભાગ લેતા હોય છે અને શ્રીજીના દર્શન કરીને ધન્યતાની અનુભૂતિ કરતા હોય છે.
જેમ કે દશેરા છે, નવરાત્રિ છે, શરદ પૂર્ણિમા છે, તુલસી વિવાહ છે, દેવ દિવાળી છે, જન્માષ્ટમી છે. આ એવા તહેવારો છે કે જે સમયાંતરે આવે છે, પણ પુરુષોત્તમ મહિનો જે 3 મહિને 3 વર્ષે આવે છે, તેમાં આ તમામ તહેવારોની વિશેષ રીતે ઉજવણી કરવામાં આવે, જેમાં ભગવાનને દરરોજ અલગ અલગ મનોરથ દ્વારા તેમને તહેવારોની ઉજવણી કરાવાય છે.
વિશેષ વસ્તુ એ છે કે આ એક અમદાવાદનું એવું અલૌકિક મંદિર છે કે જ્યાં માત્ર વર્ષમાં બે જ દિવસ, એક દિવાળીના દિવસે સવારે 5:30 વાગે મંગળા થાય છે અને બેસતા વર્ષના દિવસે સવારે 4 વાગે અને 30 મિનિટે આ દર્શન થાય છે મંગળાના. તો વિશેષતા આની એ છે કે 4:30 વાગે જ્યારે મંગળા થાય છે ત્યારે તે સમયે માનવ મહેરામણ ઉમટેલો હોય છે. જાણે કે તમને એમ લાગે કે કોઈ મોટું માનવનું પૂર આવેલું છે. નિજ મંદિરમાં જેટલી પબ્લિક છે એના કરતાં 3 ગણી પબ્લિક બહાર હોય છે. અમારા મંદિરના ટ્રસ્ટીશ્રીઓ દ્વારા અને પ્રમુખશ્રી દ્વારા એટલી બધી સુંદર વ્યવસ્થા કરવામાં આવેલી છે કે મંદિરથી 500 ફૂટ દૂર ઊભો રહેલો માણસ પણ રાજા રણછોડના દર્શન પડદા ઉપર લાઈવ જોઈ શકે છે.
સારંગપુરના ખાડિયા સ્થિત રણછોડરાયજી મંદિરમાં ભક્તો દૂર દૂરથી દર્શન માટે આવતા હોય છે. આ ઐતિહાસિક મંદિર તેની દિવ્યતાને કારણે પ્રસિદ્ધ છે. ભક્તો અહીં દર્શન કરીને ધન્યતાની અનુભૂતિ કરે છે અને ઠાકોરજી દર્શને આવતા તમામ ભક્તોના દુઃખ દૂર કરે છે. કેમેરા પર્સન અંકિત દવે સાથે કુશાગ્ર ભટ્ટ અને સંજય જોશી, Gujarat First, અમદાવાદ.